ગુજરાત હોય કે પછી ગુજરાતનો કોઈ પણ ખૂણો હોય, પણ ખનીજ ચોરી તો ખુલ્લેઆમ થતી જ હોય છે. પછી તો કાંકરેજ તાલુકો ભલે ને હોય બનાસકાંઠા. કાંકરેજ તાલુકાના કસલપુરા તથા રૂપપુરા ગામની સીમાથી પસાર થતી બનાસ નદીના પટમાંથી બિનઅધિકૃત રીતે ખુલ્લેઆમ ગાડીઓ ભરાઈ રહી હતી. ત્યારે ત્રણ દિવસ અગાઉ મીડિયામાં સમાચાર પ્રસિદ્ધ કરવામાં આવ્યા ત્યારે ખાણ ખનીજ અધિકારી જાગ્યા તો ખરા. કંબોઈ અને દુદાસણ બનાસ નદીમાં રેડ કરવામાં આવી. કેમ કસલપુરા રેડ કરવામાં આવી ન, તેનું કારણ શું? તારીખ બાર અગિયાર બે હજાર ચોવીસના રાત્રે આખી રાત મશીન દ્વારા રેતી ખનન કરવામાં આવ્યું છે. રાત્રે પણ ગાડીઓ ભરાઈ રહી હતી. કોઈ રોકટોક વગર ખુલ્લેઆમ ગાડીઓ ભરાઈ રહી હતી. તત્વો સામે ક્યારે કાર્યવાહી હાથ ધરવામાં આવશે? કસલપુરા તથા રૂપપુરા નજીકથી ખુલ્લેઆમ ગાડીઓ રાત દિવસ ભરાઈ રહી છે તેવા એક સ્થાનિક ખેડૂત દ્વારા લિખિત રજૂઆત પણ કરવામાં આવેલ હતી. તારીખ અઢાર અગિયાર બે હજાર બાવીસ તથા છ અગિયાર બે હજાર ત્રેવીસ તથા તારીખ ચાર બે બે હજાર ત્રેવીસમાં લેખિત રજૂઆત કરેલ છતાં કોઈ પણ તપાસ હાથ ધરવામાં આવેલ નથી. શું પાલનપુર ખાણ ખનીજ અધિકારીની નજરમાં નથી આવતું? શું તંત્રની રહેમ નજર હેઠળ ચાલી રહ્યું છે? રોયલ્ટી પાસ પરમિટ વગર ખુલ્લેઆમ ગાડીઓ ભરાઈ રહી છે. પાલનપુર ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ ત્યાં કેમ રેડ કરતા નથી? લેખિત રજૂઆત કરવા છતાં રેડ કરવામાં આવે તો રદાર તમારી સાથે આવી બતાવી શકે તેમ છે. મોટી માત્રામાં રોયલ્ટી ચોરી પકડાઈ શકે તેમ છે. મળતી માહિતી પ્રમાણે કાંકરેજ તાલુકાના કસલપુરા અને રૂપપુરા નદી વિસ્તારમાંથી પસાર થતી બનાસ નદીમાં એક પણ લીઝનો પરવાનો નથી. કસલપુરાથી રેત ભરવામાં આવી રહી છે, ત્યાં કોઈ પણ આપવામાં આવેલ નથી. બિનઅધિકૃત રીતે રેતી ખનન કરવામાં આવી રહ્યું છે. ત્યારે હવે કાંકરેજ તાલુકાના કસલપુરા અને રૂપપુરા ગામની સીમમાંથી પસાર થતી બનાસ નદીના પટમાંથી સાદી રેતી ખનન કરતા તત્વો સામે ક્યારે કાર્યવાહી કરવામાં આવશે? પાલનપુર ખાણ ખનીજ વિભાગની ટીમો ઓચિંતી રેડ કરે તો મોટી માત્રામાં. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.
હું પ્રહલાદસિંહ ભૂપતસિંહ રૂપ રૂપુરાવાળા, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા. અને અમારા જે નદી આવેલી છે બનાસ નદી, કસલપુરા અને રૂપપુરાના વચ્ચેથી જે ધોરણ થયેલી જમીન, અને તે આ લોકો ખોદણ કોમ ચાલુ ચોવીસ કલાક હિટાચી હેડી છે અને ત્રીસ ત્રીસ ફૂટ ખાડા ઊંડા, તરી તરી ફૂટ ખાડા અને લગભગ બબે કિલોમીટર પહોળા બધા. અને કેટલી વખત મોય છોકરા મરી ગયા છે, ઢોરા મરી જાય છે અને બે ફાર્મ રેત ખેંચાઈ રહી છે. ચોવીસ કલાક રેત ખેંચાય છે, હજારો ગાડીઓ હેડે છે, કોઈ કહેવાવાળું નથી. સાહેબો અધિકારીઓને વારંવાર મેં કહેવા છતાં કોઈ આવતું નથી ને કોઈ તપાસ કરતું નથી. બે ફાર્મ ચાલે છે આ લોકો. અને કહેવા જઈએ તો ઉપરથી કે અમે તમે આવશો તો હિટાચીથી મારીને તમને મોય ઘાલી દઈશું, કોઈ ખબર નહીં પડે, આવું લોકો મને કહે છે. ને બહુ માથા ભારે તત્વો છે અને કહેવા છતાં અમારું કોઈ હોભળતું છે નહીં. હવે સરકારને અમે ગોધીનગર ગોધીનગરે અરજી કરી, પેલા આ આ પોલીસ કમિશનરને પણ, જે ગૃહમંત્રીને પણ ક્યાં આલ્યું છે, કીધેલું છે તે પાલનપુર ડીએસપી ઓફિસ, ખોણ ખનીજ અને કલેક્ટર ઓફિસ, શિહોરી મામલતદાર, આ બધાને જાણ કરેલી, બધાને અરજીઓ કરેલી છે. અમારા ભાણે અરજીઓ પડેલી છે. મારા સર્વે નંબરોમાંથી રેત ભરી ગયેલા છે. મારા કોડ નંબર, અમારા મેં લીજ માગેલી હતી એમાં કોડ નંબરમાંથી રેત ભરી ગયા છે. કોઈ કહેવાવાળું નથી ને કહેવા જઈએ તો ઉપરથી આ લોકો મને હેરાન કરે છે. અને અમારે હાલ જે ખાડા કરેલા ને તો અમારા ઢોરાના જવાની બહુ તકલીફ પડે છે અને અમે જઈએ તો હેરાન કરે છે આ લોકો. તો અમારે શું કરવું? અમારે કના સહાયથી જીવવું અહીંયા? અમારા માટે કોઈ હવે ઉપાય નથી. જો સરકાર ગાંધીનગરથી જો કોઈ આનું કાર્યવાહી કરે અને કંઈ કરે તો અમારા માટે બહુ લાભ છે અને અમારી જમીન જે ધોરણ છે એ અમારું બચે, ન કે અમારે કોઈ રહેવાનું ઠેકાણું રાખે એમ નથી. આ લોકો બહુ માથા ભારે છે, ખોણ ખનીજવાળા છે અને ખોણ ખનીજવાળા આવે આવતાય નથી, કોઈ આવતું નથી. અને જે ખેંચવાવાળા છે એનું નામ એનું એક અલ્પેશ બારોટ પાટણનો વતની છે, એક બીજો બે બીજા છે એ પાટણના છે, પણ ચાર પાંચ પાટણના વતનીઓ, કળબીઓ અને બારોટો બધા ભેગા થઈ અને આ લોકોને અહીંથી ભરી જાય છે. અને કહેવા જઈએ તો સરપંચ એવો છે, કસલપુરાનો સરપંચ પણ ભરાવે છે. આ કસલપુરાનો સરપંચ ભેગો છે, ઓગણવાડાનો ડેપ્યુટી સરપંચ પણ ભેગો છે. આ બધાને અમે વારંવાર કીધું છતાં અમારી કોઈ રજૂઆત વાપરતું નથી. મેં વારંવાર ગાંધીનગર જેવું કરી છે, પાલનપુર કરી છે અને મારા સર્વે નંબર બસો તેતાલીસ, બસો ચુમ્માલીસ, બસો પિસ્તાલીસ, બસો છેતાલીસ, બસો સુડતાલીસ, બસો અડતાલીસ, આ સો નંબરો મારા છે. સો નંબરો પણ ભરી ગયા છે. ત્રીસ ત્રીસ ફોટા ખાડા કર્યા છે અને આ ખાડામાં જો મોણા કે ઢોર પડે ને તો એ મરી જાય ભેગું. એનું કોઈ અમારી રજૂઆત વાપરતું નથી. છતાં હવે અમારે કરવું શું? તો અમારે આની રજૂઆત ક્યાં કરવી? તો આપ સાહેબને બધું રજૂઆત કરવા અમારા વિનંતી છે કે આને કોઈ આનો ઉપયોગ કરો, ઉપાય કરો તો અમે બચી શકીએ, ને કે અમારે તો બચાય એવું છે નહીં. જમીને જાય, સર્વ રેતે જાય અને અમારા ઢોરાને બધા.